હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હવે આપણે આવી ગયા છે વણાકબારા, એટલે કે આપણી બોટે જઈએ છીએ. તમે બોટે જઈને તમને ચાલો, હવે આપણે કોતરાથી ફેરી બોટમાં બેઠી ગયા છે. તો ફેરી બોટ વરંગબાડા લઈ જશે. તો આ વરંગબાડાની જટી પોર્ટનું દ્રશ્ય છે. તો હવે આપણે ફેરી બોટમાં માણસો પણ આપણા ભેગા છે અને આપણા ભેગા દિવ્યેશભાઈ પણ છે. ચાલો, હવે આપણે બોટે પૂકી ગયા છે. હવે તમને આપણી બોટ બતાવી દઉં કે કેવી બોટ છે આપણી. હવે અમે અંદર આવી ગયા છે. આ આપણી કેબિન છે, આ અમારું સ્ટેન્ડ છે અને આ અમારો ગેર છે. આને કહેવાય ચાલ, આને કહેવાય ગેર, આને કહેવાય પછવાડે જવાનું અને આમ કરીએ તો આગળ જાય. મશીનના કાંટા છે, એમાં જોવાનું. આ છે પાવર ભરાય તે કાંટો, આ છે ચાલ માટે, આ ઓઇલ માટે અને આ મશીનની ગરમી માટે. ચાલો મિત્રો, હવે આપણે બોટ ધોવાનું છે. આપણે જો હવે ધોઈ છે. આગળ આપણા તંડેલભાઈ છે એ પાણી મારે છે, દિવ્યેશભાઈ કચરો કાઢે છે, કૈલાસભાઈ સગન માસા મોરો મારે છે. ચાલો, હવે ધોઈ નાખીએ, પછી ધોઈ ધોઈને તમને બતાવીએ કેવું લાગે છે. હવે હવે આજે આપણે કલર કરવાનો છે. ગુડ મોર્નિંગ, કેમ છો યુટ્યુબ ફેમિલી? હવે આપણે આજે આપણી બોટમાં કલર કરવાનો છે. હવે આપણે કલરની પણ સામગ્રી આવી ગઈ છે. હલો, હવે આપણે પાસે કલર આવી ગયો. કેસરી કલર, બ્લુ કલર અને પીળો કલર અને વાદળી કલર. ચલો ભાઈ, હવે નાસ્તો કરી લઈએ. ઘેરેથી આવે છે લોટલીની ચા. કલર કામ ચાલુ કરી દીધું છે. મારા માસો હવે કલર મારે છે. અમારા વજુભાઈ હવે પીળો કલર મારવાની તૈયારી કરે છે, તો કે હવે હું પીળો કલર બરોબર મારી દઉં. અમારા પ્રકાશભાઈ પરમાનમાં કલર કરે છે ને અમારા દિવ્યેશભાઈ છે તે બારોબર કલર મારે છે. કેમ છે દિવ્યેશભાઈ, તને તબિયત પાણી? આ તો કઈ બોલતો પણ નથી દિવ્યેશભાઈ તો. અમારા કલ્પેશભાઈ હવે કેબિનની હેઠે આવી ગયા છે પોપટી કલર કરવા માટે. કલ્પેશભાઈ પોપટી કલર મારે છે. શું કરો વજુભાઈ? પેન્ટ કરો? બરોબર પેન્ટ થઈ ગયો છે. હવે આપણે કેબિનમાં અંદર કરીએ છીએ. દિવ્યેશભાઈ કહે છે કે કેમ છો બધા? હલો, હવે આ જમવાનું આવી ગયું છે આપણું ઘરેથી, તો હવે આપણે જમી લઈએ. મશીનનો કાટ પણ ધોવાનું છે, પછી ભાઈ કલર મારવાનો છે. મારો માસો કે મશીન સાફ કરવાનું છે. ભાઈ, હવે અમારું મશીન ધોવાઈ ગયું છે, તો હવે આપણે કલર મારીને તમને બતાવશું. આ છે મારી બોટનું મશીન. મારી વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે દરિયા વિડીયો નવા નવા મૂકતા રહીશું. સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચાલો ભાઈ, આજે આપણો કલર કામ પત્યું, કલર કામ થઈ ગયું છે. આ ડાંગો છે, બધા ઉપર બાંધવાની છે. જે આપણે હવે કેબિનનો કલર બાકી હતો એ પૂરો થઈ ગયો છે. હવે તમે હવે આપણે ચા નાસ્તો આવી ગયો છે, તો હવે આપણે મશીનમાં કલર મારી દઈએ. કલર કામ શરૂ થઈ ગયું છે. ચાલો ભાઈ બંધો, આપણો હવે કલર થઈ ગયો છે. કેવો મસ્ત કલર થયો છે.
ચાલે નહીં, દરિયામાં વાવડો મોટું થઈ જાય તો આ વાલ તૂટી જશે.
આ આપણા કલ્પેશભાઈ ચા ભરે છે.
કલ્પેશભાઈ ચા ભરીને બધા ખલાસીને આપવાના છે. દિવ્યેશભાઈ, તમારી ચા આવી ગઈ છે. કેમેરામેન આવી જાવ, ચા લઈ લ્યો.
હા.
અમારા માસા આનો કાટ પાડે છે. તે આપણે કાટ પાડીને કલર કરવાનો છે તેમાં.
આ અમારા કલ્પેશભાઈ કલર કરે છે કપ્પામાં.
હાલો ફ્રેન્ડ્સ, હવે આ છે તે અમારે ચેનમાં ચટિયા બાંધવાના છે. આપણે ઝાર ભરવા માટે એક વિધિ છે, આપણે તે પહેલા વિધિ કરવી પડે. ચાલો હવે આપણે ઘરેથી બધી નીકળી જઈએ હવે બોટે. હવે આપણે બોટે પોગી ગયા છે, તો હવે બે ત્રણ બોટ આપણે તપીને આવવાનું છે. તો કલ્પેશભાઈ બોટ તપીને આવે. હવે કલ્પેશભાઈના હાથમાં ભાલું હતું તે મોડે મૂકી દેવાનું છે અને હાથમાં ધૂપદાણું છે તે પણ મોડે મૂકી દેવાનું છે. હવે કલ્પેશભાઈ પાણીએથી મોરો બરાબર ધોઈ નાખશે, પછી દૂધ અને દહીં વેથી પણ મોરો ધોશે, અગરબત્તી ધૂપ ફેરવી લેશે. હવે કલ્પેશભાઈ નાળિયેર ભાંગીને બોટ ઉપર વધાવી દે છે મોરા પર. હવે ઈંડું પણ ભોગમાં દેવાનું છે, તો ઈંડું પણ આપણે ફોડીને નાખી દીધું છે. હવે કલ્પેશભાઈ મોરા પર હાર ચડાવી દે છે અને કાંટાહળી કે તેને કાંટાહળી મોડે મૂકવી પડે આપણે વિધિ કરીએ ત્યારે. હવે નાળિયેરને ભાંગીને અબીરને ગુલાલ નાખીને મોરો કેટલો મસ્ત સજાવી દીધો છે કલ્પેશભાઈ. જો કેટલી વ્યવસ્થિત પૂજા કરેલી છે આપણે. હવે આ પૂજા કર્યા બાદ આપણે બધી હવે બધી સામગ્રી છે. ભાઈઓ, હવે આપણે ટીકામાં મૂકેલી છે ચેન, તો હવે ચેન આપણે કાઢવા અંદર આવ્યા છે. હેલો ભાઈ, મશીન અમારી ચેન કાઢીને આવી ગયો છે. સત્યાબાઈ બાયરા તો એ આમાં નાખવાના છે. આવી રીતે આમ કરી ને એડજસ્ટ લેવાનું, પછી બાંધવાનું. ત્યાં અહીંયા મિત્રો કાળા કાળા મય થઈ ગયા રાઠો અમારા. હવે અમે કાલે ઝારમાં ચેન બાંધશું, તમને બતાવશું કે કેવી રીતે બાંધવાનું. હવે કલ્પેશભાઈ કોરૂમમાં ઉતરી ગયા છે ઓઝા કાઢવા માટે. હવે કોરૂમમાંથી ઓઝા આપણે બહાર કાઢવાના છે, એટલે કે ઝાર કહેવાય, એમાં ચેન બાંધવાની છે. તો હવે આપણે કાઢીએ બરોબર, હવે ચેન બાંધીએ પછી તમને બતાવશું. જો હવે આપણે દિવ્યેશભાઈ આપણે ઝાડ કાઢે છે. હવે આપણે આ બધી સામાન બધી કાઢી લેશું ને પછી એમાં બરફ ભરવાનો છે મસલા પકડવા માટે. જો અમારા દિવ્યેશભાઈ ઉપર ખેંચે છે. દિવ્યેશભાઈ, ગાઈસને હાલો કયો. પછી આ એક ખાનામાં ઝાડ છે, આ ખાનામાં ઝાડ છે અને આપણે આ ખાનામાં ઝાડ જ છે. હવે આપણે એક ખાનું ખાલી થઈ ગયું છે. એક ખાનામાં ત્રણ ઓઝા હતા, જે આ ખાનું ખાલી થઈ ગયું છે. હવે આપણે પાસે દસ ઓઝા છે, તો ત્રણ ઓઝા પછવાડે મૂકવાના છે ને ચાર ચપડી પર ચડાવવાના છે. તો કૈલાસભાઈ છપડી પર ખેંચે છે ઓઝા. આ મને સગન માસાએ છે ને બધી કોરુમાંથી ઓઝા કઢાવી લીધા, બરાબર. એક અહીંયા પડ્યો છે, એક અહીંયા પડ્યો છે, બે વાં પડ્યા છે. પણ આમાં માસા કંઈક કરાવતા નથી, એ છપરી પર આપણે મૂકી દીધા છે ત્રણ ઓઝા. હવે આપણે અંદરથી જો અમારા ફનામાં, આનો ફનો કહેવાય, એમાંથી ઝાડ કાઢીએ. તો હવે કૈલાસભાઈ કે ઝાડ ભરાઈ ગયું, જરા કઢાવો. તો તો ભરાઈ ગયું તો કઢાવ્યું. હવે એટલે આમાં ઝાડ છે, એટલે ઘણા બધા ઝાડ છે કાઢવાના છે. આપણા માણસ ઉપર જડે છે ઝાડ.
બે માણસ આખો બેઠા છે.
હવે આપણા શેઠ લીંબુ પાણી લાવેલા છે, તો લીંબુ પાણી પી લઈએ.
હાલો હવે ભાઈ ઓલા ફંડા માટે જાર નીકળી ગયા. હવે આપણે આ કોરુમાં લાખેલા ઝારું છે, તો આપણે આ ઝારું છે ગોલુના ઝારું છે, તો ગોલું મારવાની સિઝન હજી આવી નથી.
હવે આપણે એક જારમાં છે તે પૂંછડું કહેવાય, તેને પૂંછડું નાખવાનું બાકી હતું અમારે સિઝન બંધ કરી ત્યારે, તો હવે પૂંછડું નાખી દઈશે. અને આ ઉપર છે તે બગીને બુમલા હુકાવાનું, માછલા હુકાવાનું છે. તો વજુભાઈ કહે છે હાય ગાઈસ. તો હવે લોકો બાંધે છે ઉપર, તો એ લોકોના આઠું પણ બહુ બળશે.
આપણે આ બાંધેલું એ લોકોએ, હવે એ લોકો આ રડે છે, આ આઠું ના માથું આઠું આ બળે છે એ લોકોના. જો તમે આઠો
મોજાની હાલત આવી રીતે થઈ ગઈ ભાઈ, તો તમે વિચારો કે ભાઈ અમારા હાથમાં પર કેટલી તકલીફ થઈ હોય.
હવે આ આપણે ઓજો છે, તેમાં ચેન બાંધવાની છે ને આ બધું ચોખ્ખું કરી રાખ્યું છે આપણે. હવે કાલે આપણે બાંધશું સવારે. ચાલો
ચાલો ભાઈ, આજે સવારે ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને હવે આપણે ઓજામાં ચેન બાંધવાની છે, તો હવે આપણે ઓજામાં ચેન બાંધીએ છીએ.
આવી રીતે ચેન બંધાઈ દોરીમાં ને આવી રીતે આમ મૂકવાનું અંદર આપણે. ને આ આપણો ઓજો છે અને આને કહેવાય એ રોમા છે, નિશાન છે, તેમાં ગોલા બાંધવાના ને આપણા ફ્રેન્ડ બધા બાંધે છે.
હવે આપણે એક ઓજામાં ચેન બાંધી દીધી છે, તો હવે આપણે એને પછવાડે એને કાચ્યું કહેવાય, તેમાં હવે ભરી લઈએ. અને આ ઓજાનું કોડન કહેવાય, તેમાં બધા માછલા ભેગા થાય. તો હવે મૂકી દીધું છે. હવે આપણે બીજો ઓજો પછવાડે લઈએ છીએ. આ ઓજો સફેદ ઓજો છે, તો એને હવે ચેન બાંધશું.
સફેદ ઓજામાં ચેન બાંધીએ છે, તે પાપલેટનો ઓજો છે, તેમાં પાપલેટ બહુ આવે આપણે. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમી લઈએ. તો હાલો હવે જમવા જઈએ, પછી જઈને બતાવીએ. ઉપર ચડાવવાનો છે ઓજાને. આપણા બે ભાઈઓમાં ઉપર છે તડકામાં, એ બે છપરી પર ચડાવે છે. બે કામ કરતા નથી ને એ લોકો બહુ સારા કરે છે તડકામાં.
વજુભાઈ માવો ખાય છે ને કલ્પેશભાઈના હાથ કાળા મય થઈ ગયા છે.
દિવ્યેશભાઈ આપણા પૂંછડામાં વર ચડી ગયો છે, તો વર ફેરાવી લઈએ તો આપણે કાખિયામાં મૂકી દેવાનું છે. હાલો હવે આપણે લાઇટના સોરસાને જરાક સાફ સફાઈ કરી લઈએ, અંદરથી ખારસ બારસ હોય બધા નીકળી જાય. અને આપણે એક ખારસ લાગી ગઈ હતી સોરસામાં, તો તેનો કાટ પાડીને તેમાં કલર કરે છે વજુભાઈ.
હવે ઉપર વજુભાઈ ને દિવ્યેશભાઈ છે તે કંપો બાંધે છે, તેમાં માછલા દરિયામાંથી આવે ને તો તેમાં ઉપાડવા પડે આપણે ઓજામાં. આપણા બે સોરસામાં કાચ તૂટી ગયા હતા, તો કાચ નવા મંગાવ્યા છે, તો કાચ નાખી દઈએ સોરસામાં. અને કેબિનમાં આપણે હિતેશભાઈ વાયરિંગનું કામ કરે છે.
હવે આપણું આ છેલ્લું છેલ્લું કામ બાકી હતું. આ જો મારા માસા છે, એ આપણા ગાંજરા કહેવાય આને, એ દરિયામાં અમે ઝાડુ માંડીએ ને ત્યારે એના ભેગા મૂકવાના હોય.
અને આ અમારા કલ્પેશભાઈ છે ને, તે આપણે કોલ્ડરૂમમાં પાટિયા મૂકીએ ને મચ્છી હાચવવાના, એમાં નામ લખે છે અને એ કલર કરવાનો છે સુલતાનમાં. સુલતાન બોલે તો અમારું રસોડું, અમે જેમાં પકાવીએ એ.
હવે આપણે બધી કામ પતી જ ગયું છે. કલર કામ, જાર ભરાઈ ગયા, ઓજામાં ચેન બંધાઈ ગઈ ને ડાંગમાં સોરસા પણ બંધાઈ ગયા છે. ને આપણે છે પછવાડે છે અમારી વાયરલેસની ડાંગ કોન્ટેક્ટ કરવા માટે. હવે સુંદર વ્યૂ જોઈ લ્યો. હવે આપણે ઘેરે જવાનું છે, એટલે કે આપણા ગામ. હવે બરફ, ડીઝલ, રાશન, પાણી બધું બાકી છે. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધી મજામાં ને? ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આપણા બધા ખલાસીઓને તંડેલવે આપણે કામ પતાવી લીધું છે. તો આપણા આઠ દિવસ આપણાને કામ કરવામાં થયા હતા, તો હવે આપણે ઘરે જવાનું છે.
ચાલો મિત્રો, જય સોમનાથ, જય શ્રી રામ ને જય કષ્ટભંજન. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.